તો જય માતાજી મિત્રો, અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે અને અમે જઈએ છીએ અત્યારે મંદિરે રોમાપીરે દર્શન કરવા મલેકપુર. તો બન્યા રહો અમારા બ્લોગમાં. જય માતાજી. તો જય માતાજી મિત્રો, અમે આવી ગયા મલેકપુર રામાપીરના દર્શન કરવા. તો ચાલો જઈએ દર્શન કરવા મંદિરમાં. તો અમે તો આવી ગયા દર્શન કરવા. તો ચાલો મિત્રો, તમને દર્શન કરાવીએ અમારા ધણીનો અને અમે દર્શન કરીએ. તો આજ તો બહુ પબ્લિક આવેલી છે, બીચ છે એટલે આજુબાજુની બધી જ પબ્લિક આવે દર્શન કરવા માટે. તમારે આવવું હોય તો મલેકપુરમાં આવી જજો, જોરદાર મજા આવશે, મસ્ત મંદિર. તો આજના બીજની તો જોરદાર ટ્રાફિક રહે. તો ચાલો તમને દર્શન કરાવીએ અને અમે કરીએ. તો આજના દર્શન તો રોમાપીરના કરવા એટલે જોરદાર છે, બધી મનોકામના આપણી પૂરી થઈ જાય. તો મિત્રો, તમે પણ એકવાર દર્શન કરવા આવો, તમારી પણ બધી મનોકામના પૂરી થશે. રામાપીર બધાની મનોકામના પૂર્ણ કરે છે, તમારી પણ કરશે. આ વિડીયો જેટલા જણા જોતા હોય ને એ બધાને નમ્ર વિનંતી છે કે અંદર જય બાબારી, જય રામદેવપીર લખવાનું ભૂલતા નહીં કોમેન્ટમાં. જય બાબારી. બધા દર્શન કરી લીધા, અમે પણ કરી લીધા. તો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો અને કોમેન્ટમાં જય બાબારી, જય રામદેવપીર લખવાનું ભૂલતા નહીં. મળીશું ફરી નવા બ્લોગમાં.